વલસાડ LCB કોન્સ્ટેબલ 3 લાખની લાંચ લેતા ACB છટકામાં ભેરવાયો. દારૂના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી માંગ્યા હતા 5 લાખ રૂપિયાની લાંચ. લાંચની રકમના રૂપિયા 3 લાખ સહિત કારમાં મૂકી ભાગી છૂટેલા કોન્સ્ટેબલની કારમાંથી દારૂનો જથ્થો પણ મળી આવ્યો. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા આશીષ માયાભાઈ કુવડિયાએ અગાઉ દારૂનો ધંધો કરનારા એક વ્યક્તિ પાસેથી દારૂના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 5 લાખની લાંચની માંગણી કરી હતી અને અંતે રૂપિયા 3 લાખ આપવાનું નક્કી થયું હતું. પરંતુ પોતે દારૂનો ધંધો છોડી ચૂક્યો હોય આ વ્યક્તિએ આ અંગેની ફરિયાદ ભરૂચ એસીબીને કરતા પીએસઆઈ SV Vasava તથા તેમની ટીમે સોમવારના બપોરે ઉદવાડા ઓવરબ્રિજ પાસે છટકું ગોઠવ્યું હતું. આ દરમિયાન એલસીબીના કોન્સ્ટેબલ આશીષ માયાભાઈ કુવડિયાએ નક્કી કરેલ વ્યક્તિ પાસેથી રૂપિયા 3 લાખની રકમ લઈ પોતાની કાર નંબર GJ 21 AA 9215માં મૂકવા જણાવી લાંચની રકમ સ્વીકારી હતી. પોતાની કારમાં લાંચના રૂપિયા મુકાવ્યા બાદ આશીષ કુવડિયાને પોતે એસીબીના છટકામાં ભેરવાયા હોવાની જાણ થતાં જ કાર તથા પૈસા ત્યાં છોડી તે ફરાર થઈ ગયો હતો. ફરાર પોલીસ કોન્સ્ટેબલ આશીષ કુવડિયાને શોધવા દરમિયાન એસીબીને તેની કારમાંથી ડિક્કીમાંથી દારૂની 4 બોટલ જેની કિંમત રૂપિયા 800 રૂપિયાનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આમ એસીબીના છટકામાં આવ્યા બાદ કારમાંથી દારૂનો જથ્થો મળી આવતા એસીબીએ પારડી પોલીસને જાણ કરતા પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી દારૂ અને કાર મળી 2,00,800નો મુદ્દામાલ કબજે લઈ પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ પ્રોહિબિશનનો પણ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.